સાથે હું છું વનવી. સમાચારો વિગતવાર જોઈએ તો જામનગરમાં ભારતીય વાયુસેનાના હાઈ એલર્ટના પગલે સમગ્ર શહેર અને જિલ્લાને હાઈ એલર્ટ પર મૂકવામાં આવ્યું. યુદ્ધની સંભવિત પરિસ્થિતિને ધ્યાને રાખી જામનગરમાં વેપારીઓ, નાગરિકોમાં ચિંતાનો માહોલ છવાયો છે. પોલીસ અને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા શહેરના વેપાર ધંધા અને દુકાનો બંધ કરાવવામાં આવ્યા. જિલ્લામાં સુરક્ષાને ધ્યાને રાખી રાત્રે આઠ વાગ્યાથી સવારે છ વાગ્યા સુધી બ્લેકઆઉટ જાહેર કરવામાં આવ્યું. આ દરમિયાન નાગરિકોને ઘરની બહાર ન નીકળવાની અને લાઇટો બંધ રાખવાની સખત સૂચના આપવામાં આવી. આ નિર્ણયનો હેતુ સંભવિત હવાઈ હુમલા કે અન્ય સુરક્ષા જોખમોને રોકવાનો છે. જિલ્લા વહીવટીતંત્રે નાગરિકોને આ સૂચનાઓનું ચુસ્તપણે પાલન કરવા અને સરકારના આ નિર્ણયને સંપૂર્ણ સહકાર આપવાની અપીલ કરી છે.
જામનગર જિલ્લામાં આજરોજ ઉપસ્થિત થયેલ યુદ્ધની પરિસ્થિતિને ધ્યાને રાખીને જામનગર જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આજે નિર્ણય કરવામાં આવેલ છે કે આજે રાત્રે આઠ કલાકથી, આજે તારીખ દસ પાંચ બે હજાર પચીસના રાત્રે આઠ કલાકથી આવતીકાલે સવારે અગિયાર તારીખના રોજ અગિયાર પાંચ બે હજાર પચીસના સવારે છ કલાક સુધી સમગ્ર જિલ્લામાં બ્લેકઆઉટ કરવાનો નિર્ણય લેવામાં આવેલો છે.
આજ અંગે વધુ વાત કરીશું, સહયોગી અર્જુન અમારી સાથે લાઈવ જોડાયા છે. અર્જુન, જિલ્લામાં સુરક્ષાને ધ્યાને રાખી રાત્રે આઠ વાગ્યાથી સવારે છ વાગ્યા સુધી બ્લેકઆઉટ જાહેર કરવામાં આવ્યું છે. નાગરિકોને પણ ઘરની બહાર ન નીકળવાની સલાહ આપી છે. શું સૂચના આપવામાં આવી છે?
બિલકુલ અન્વી, જે રીતે ભારત અને પાકિસ્તાન વચ્ચે જે તણાવભરી આજે અત્યારે જે પરિસ્થિતિ છે તે યુદ્ધની પરિસ્થિતિને ધ્યાને લઈ અને જામનગર એરફોર્સ દ્વારા અત્યારે હાઈ એલર્ટ જે છે તે જાહેર કરવામાં આવ્યું છે અને એરફોર્સ દ્વારા જે એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે તેને અનુસંધાને સૌપ્રથમ જે વહીવટી તંત્ર છે તેમના દ્વારા જે સાયરન વગાડી અને લોકોને સાવચેત રહેવા માટે જે છે તે સૂચના આપવામાં આવી છે. કલેક્ટર દ્વારા જે એક વિડીયો સંદેશ જે આપી અને જે લોકોને સાવચેત રહેવા, સુરક્ષિત સ્થળે જે પોતાના ઘરે અને સલામત સ્થળે ખસી જવા માટે સૂચના આપવામાં આવી છે. તેમજ બિનજરૂરી અવરજવર ન કરવા માટે પણ સૂચના આપવામાં આવી છે. ધંધા રોજગાર જે છે તે બંધ કરી દેવાની સૂચના આપવામાં આવી છે. ત્યાં સ્વયંભૂ તો ત્યાં પોલીસ તંત્ર દ્વારા જે અત્યારે હાલ જે દુકાનો અને વેપાર ધંધા રોજગાર છે તેને બંધ કરવા માટેની અત્યારે હાલ જે સૂચના આપવામાં આવી છે. ત્યારે હાલ આપણે જામનગરના અંબર ટોકીઝ વિસ્તાર પાસેના વિસ્તારમાં છીએ, જે આપણે હું દ્રશ્ય બતાવવા માંગીશ કે જે તમામ જે વેપાર ધંધા જે દુકાનો છે તે અત્યારે અહીં પર જે બંધ કરી દેવામાં આવી છે. થોડીક વાર પહેલા જ જે પોલીસની જે પીસીઆર વાન જે છે તે અહીંયાથી નીકળી હતી અને તમામ લોકોને જે બંધ કરવા માટે જે સૂચના આપવામાં આવી છે. રાત્રિના આઠ વાગ્યાથી લઈ અને સવારના જે છ વાગ્યા સુધી જે સમગ્ર જિલ્લામાં જે છે તે બ્લેકઆઉટ કરવાનો નિર્ણય જે છે તે તંત્ર દ્વારા લેવામાં આવ્યો છે. સમગ્ર શહેર અને જિલ્લામાં જે બ્લેકઆઉટ જે છે તે રાખવામાં આવશે. કોઈ પણ લોકોને ઘરની બહાર ન નીકળવા અને ઘરમાં પણ જે જનરેટર અને ઇન્વર્ટર જેવા જે ઉપકરણો છે તેનો ઉપયોગ ન કરવા માટે જે તંત્રની જે સખત જે સૂચના જે છે તે લોકોને આપવામાં આવી છે. સવારે છ વાગ્યા બાદ જે વીજ પુરવઠો જે છે તે પૂર્વવત જે છે તે કરવામાં આવશે. અત્યારે હાલ જે યુદ્ધની જે પરિસ્થિતિ છે તેને લઈ અને અત્યારે હાલ જામનગરમાં જે છે તે ત્યારે હાઈ એલર્ટ પર મૂકવામાં આવ્યું છે અને તંત્ર જે સંપૂર્ણપણે જે છે તે સજ્જ થયું છે. કંટ્રોલ રૂમ જિલ્લાનો જે તેમાં ચોવીસ કલાક જે અત્યારે હાલ જે અધિકારીઓની ટીમ જે છે તે કાર્યરત છે અને જે તમામ જે તંત્ર જે છે તે સુસજ્જ થયું છે.
કહી શકાય કે જે અધિકારીઓ, કલેક્ટર, કમિશનર, ડીડીઓ, તમામ અધિકારીઓ જે અત્યારે સતત જે પરિસ્થિતિ પર જે મોનિટરિંગ રાખી રહ્યા છે. જામનગર એક એવો સરહદી જિલ્લો છે કે જ્યાં આર્મી, એરફોર્સ અને નેવી જે ત્રણેય સંરક્ષણની પાંખો જે છે તે આવેલી છે, એટલે સુરક્ષાની દ્રષ્ટિએ જે આ જિલ્લો જે છે તે ખૂબ સંવેદનશીલ જે છે તે માનવામાં આવે છે. એટલે તમામ જે સુરક્ષાને અત્યારે ધ્યાને રાખી અને અત્યારે તંત્ર દ્વારા જે આ નિર્ણય જે છે તે અત્યારે હાલ કરવામાં આવ્યો છે.
જી, આભાર અર્જુન, જોડાવા માટે અને સમગ્ર મામલે માહિતી આપવા માટે. નાગરિકોને સાવચેત રહેવાની સૂચના જામનગરમાં આપી દેવામાં.